કબીરવડની છત્રછાયામાં મંગલેશ્વર ગામ ખાતે આવતીકાલથી પૂજ્ય મોરારીબાપુની રામકથાનો પ્રારંભ. નર્મદા નદી તટે કબીરવડની છત્રછાયામાં ચુમ્માલીસ વર્ષ પછી પૂજ્ય મોરારીબાપુની રામકથાનું ભવ્ય આયોજન થયેલ છે, જેને લઈ હાલ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે, ત્યારે આવતીકાલથી તારીખ ચાર જાન્યુઆરીથી બારમી જાન્યુઆરી પૂજ્ય મોરારીબાપુની રામકથા યોજાશે, જેમાં તારીખ ચારના રોજ બપોરે બે વાગ્યા વાગે મંગલેશ્વર કબીરધામ ખાતેથી પોથી યાત્રા નીકળશે, જે પોથીયાત્રા ગામના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ સભાસ્થળ પર જશે અને બીજે દિવસે સવારે નવ વાગ્યા વાગ્યાથી બપોરના એક કલાક સુધી પૂજ્ય મોરારીબાપુ રામકથાનું રસપાન કરાવશે. આજરોજ પૂજ્ય મોરારીબાપુ સવારના અગિયાર કલાકે શુકલતીર્થ ખાતે આવી પહોંચતા શુકલતીર્થ, મંગલેશ્વર તથા આસપાસના ગ્રામજનો દ્વારા પૂજ્ય બાપુનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બેન્ડબાજા સાથે બાપુજીનું સ્વાગત કરી ફૂલોનો વરસાદ કરી તથા આતાસબાજી સાથે પૂજ્ય મોરારીબાપુનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બાપુ કબીરવડ ખાતે પહોંચ્યા હતા, ત્યાં તેઓએ એક વૃક્ષનું વૃક્ષારોપણ કર્યું હતું અને આવનાર દિવસોમાં આ વિસ્તારનો વધુ વિકાસ થાય તેવી પણ તેઓએ પ્રાર્થના કરી હતી. આવતીકાલથી શરૂ થતી આ રામકથામાં ખૂબ જ મોટી સંખ્યામાં રામકથાનો લોકો લાભ લેવા જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
ભલે હું અમેરિકામાં રહેતો હોય પણ હૃદયથી અને આત્માથી હું અહીંયાથી જોડાયેલો છું અને મા નર્મદાના કાંઠે આ આયોજન થઈ રહ્યું છે એ માત્ર ને માત્ર મારા વડીલોના આશીર્વાદ, મારા મા બાપના આશીર્વાદ, સંતોના આશીર્વાદ અને આ પરકંબાવાસીઓ જે નર્મદામાં રહે એના કોઈકના આશીર્વાદથી મને આટલી સફળતા મળી છે અને આના સેવાનો લાભ મળ્યો છે. માત્ર ને માત્ર મારા સદગુરુ ભગવાને મને જાગૃત કર્યો, હું અમેરિકામાં હતો ત્યારે, અને આ પ્રેરણા એમની પહેલી કથા સાંભળી ત્યારથી મને આ પ્રેરણા થઈ કે જીવનમાં જો કંઈ કામ કરવા જેવું હોય તો કથાને કથા સાંભળો, કથા સંભળાવો અને કથા તમારું વ્યસન બની જાય.
આ નર્મદા તટ ઉપર અને આ ભરૂચ વિસ્તારમાં પિસ્તાલીસ વર્ષ પહેલાં પૂજ્ય બાપુની કથા પિસ્તાલીસ વર્ષ પહેલાં થઈ હતી. આજે પાછું આ વર્તમાન કાળમાં મંગલેશ્વર ગામની ભૂમિમાં કબીર સાહેબની કબીરવડની છત્રછાયા નીચે આપ સૌના પ્રેમ ભાવની વચ્ચે પાછા બાપુ પધારી રહ્યા છે. તારીખ ચાર એકની સાંજના બે વાગે પોથી યાત્રા નીકળશે. ચાર વાગે બાપુનું ઉદ્બોધન થશે. ગુજરાતભરના સંતો મહંતો, જાગીરોના મહંત સાહેબો પધારશે. ચાર વાગે કથાનો પ્રારંભ થશે. બીજે દિવસે સવારથી દસ વાગ્યાથી દોઢ વાગ્યા સુધીનો સમય રહેશે. પહેલો દિવસ છે એ જ ચારથી છ છે અને એમાં સંતોના કરકમલ દ્વારા દીપ પ્રજ્વાલન કરીને બાપુની રામકથાનો પ્રારંભ થશે. અહીંયા કરવાનો મૂળ હેતુ છે, સદગુરુ કબીર સાહેબ સાતસો વર્ષ પહેલા આ સાહેબની સાધના સ્થલી છે, જે કબીરવડ તરીકે આ ભૂમિનું પ્રખ્યાત કબીરવડ તરીકે આપ સૌ જાણો છો. એટલે સદગુરુ કબીર સાહેબને વચ્ચે રાખીને આ રામકથાનું કહે કબીર કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ભૂખે કો અન્ન દે. આમાં કોઈ બીજો હેતુ નથી, હેતુ એક જ છે કે સંતો અને પૂજ્ય બાપુ હેતુ વિના હેત કરવા આપ સૌના વિસ્તારમાં નવ દિવસ લઈ અને આ રામકથા લઈને પધારે છે. આપ સૌ સહર્ષ આમંત્રિત છો, નિમંત્રિત છો.